mahesanaમાં માર્ગ મકાન વિભાગે બુદ્ધિનું દેવાણું ફૂંકી દીધું હોય તેવું લાગી રહ્યું છે, જેમાં શિવાલા સર્કલ પાસે બની રહેલા બ્રિજના કામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જેમાં બેદરકારી બ્રિજ અડધો બન્યા બાદ યાદ આવ્યું કે અહીંથી હેવી વીજ લાઇન પસાર થાય છે અને હેવી વીજ લાઇન ન હટે ત્યાં સુધી બ્રિજનું કામ શરૂ થઈ શકે તેમ નથી અને ટેન્ડર આપવાની પ્રક્રિયા હાથ ધરાઈ હશે ત્યારે સર્વે કરાયું હશે કે નહીં તે પણ એક સવાલ. બ્રિજનું કામ શરૂ કરાયું હશે કે કેમ તે કરતા પહેલા એક સર્વે ન થયો તે પણ એક સવાલ હાલમાં ઉઠી રહ્યો છે. અને જો સર્વે કરાયું હોય તો ત્યારે અત્યારે પસાર થતી વીજ લાઇન દેખાય કેમ?
તો gujarat સરકાર, નેશનલ હાઈવે અને ટેન્ડર લેનાર કંપની, આ ત્રણેય જણને શું કામ છે ખબર નથી કે કઈ જગ્યાએ આપણે બ્રિજ બાંધી રહ્યા છીએ. એના નકશા, એનું ડ્રોઈંગ જ્યારે દોર્યું ત્યારે, જ્યારે આ નકશાને ડ્રોઈંગ પાસ થયા ત્યાં સુધી આ લોકોને એવી ખબર નથી કે આ બ્રિજ બની રહ્યો છે અને બ્રિજ ઉપરથી હેવી અદાણીની લાઈન જઈ રહી છે. લોકો અંબાજી, આબુ અને દિલ્હી જનાર લોકો આ ટ્રાફિકનો ભોગ બને છે. તાજેતરના અંદર જે અમારા ગામડાના રૂટ છે, હિંમતનગર, બનાસકાંઠાથી જતી જે એમ્બ્યુલન્સ વાહનો છે, એમને પણ દર્દીઓને પરેશાની ભોગવી પડે છે. અને gujarat સરકારના મંત્રીશ્રી માર્ગ મકાન, તેમની ખૂબ જ બેદરકારી કહેવાય કે આ બ્રિજનું કામ આપતા પહેલા અને કંપનીને કામ લેતા પહેલા ચકાસણી કરવી જોઈએ. આ પૈસા જે પ્રજા ટેક્સ ભરે છે, ટેક્સના પૈસા છે, અને જો આમાં કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે કોઈ પણ જો ડ્રોઈંગ બદલવામાં આવશે કે આને તોડવામાં આવશે, તેનો સંપૂર્ણ ખર્ચ અમે કંપની પાસે અને જવાબદાર જેટલા એન્જિનિયરો હતા એ બધાની વ્યક્તિગત મિલકતમાંથી અમે વસૂલ કરવાનો નામદાર હાઈકોર્ટમાં પિટિશન.